ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ વખત પાટણ જિલ્લાના હારીજ ખાતે જયા કિશોરીજીના મુખ્ય કથાનું રસપાન થઈ રહ્યું છે ત્યારે બીજા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સહિત રાજકીય આગેવાનો અને આજુબાજુની ધર્મ પ્રેમી જનતા મોટી સંખ્યામાં જોવા મળી હતી હારીજ ખાતે જલ્યાણ સ્કૂલ પરિસર ખાતે ઠક્કર પરશુરામ દયાલાલ મિતેશભાઈ ઠક્કર શૈલેષભાઈ ઠક્કર નિલેશભાઈ ઠક્કર યુવરાજ ઠક્કર તથા જલ્યાણ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જલ્યાણ સોસાયટી પરિવારના નિવાસસ્થાનેથી પ્રથમ દિવસે વાંચતે પોથી યાત્રા નીકળી કથા મંડપમાં પહોંચી હતી અને બીજા દિવસે કિશોરીજીના મુખેથી કથાનું રસપાન સાંભળવા સાધુ સંતો સહિત રાજકીય અગ્રણીઓ અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાવશે સાત દિવસીય કથાના ભાગરૂપે જલ્યાણ ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે આજ રોજ બીજા દિવસે રવિવારનો દિવસ હોય કથા મંડપમાં કથા રસપાન કરવા મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા કથા રસપાન દરમિયાન બીજા દિવસે જયા કિશોરીજીએ જીવનમાં શ્રવણ ચિંતન બોલો કમ ત્રણ શબ્દ જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાતા છે તેવું जया કિશોરીજી ભાવિક કથા સાંભળવા ભાવિક ભક્તો પહોંચી રહ્યા છે ભાગવત બીજો દિવસ છે કિશોરીજી દ્વારા આજે ભાગવત કરાવશે નહીં પણ ગુજરાતમાં લગભગ એમની પેલી કથા છે જયા કિશોર ની અને એ લાભ આપણા હરીજ ગામ ને મળ્યો છે કલ્યાણ ગ્રુપ એનું આયોજન કરેલું છે કેવી પ્રકારની વ્યવસ્થા અને કઈ રીતે પૂરે મેનેજમેન્ટ છે લોકોને ઘરેથી ગાડીઓ દ્વારા એક લાવવાનું મેનેજમેન્ટ છે અહીંયા આવ્યા પછી ભોજન પ્રસાદ નું દરેક માટે વ્યવસ્થા કરેલી છે અને બેઠક વ્યવસ્થા પણ સુંદર કરેલી છે અને તેને સાંભળવાનો લોકો ને લ્હાવો મળે કેટલા માણસો કથા વર્ષ પણ કરે છે અંદાજે રોજ અમારો પચીસો થી ત્રણ હજાર માણસો ટાર્ગેટ છે પણ આજે એવું દેખાય છે કે આજે કદાચ એક હજાર માણસ વધી જશે પાંત્રીસો થી ચાર હજાર માણસ આજે રહેતા છે તો લોકો આવેલા છે અને એમનો બહુ ખુશ છીએ કે લોકો આજે કથા સાંભળવા વધારે નીકળ્યા છે શું નામ આપનું મિતેશભાઈ